ઉનાઈ માતાજી મંદિરે દીપોત્સવ અને સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન કરાયું. ભારતના સૌથી મોટા સાંસ્કૃતિક તહેવાર દિવાળીને યુનેસ્કોની માનવતાના અમૃત સાંસ્કૃતિક વારસાની પ્રતિષ્ઠિત યાદીમાં સત્તાવાર રીતે સામેલ કરવામાં આવ્યો છે. આ જાહેરાત દિલ્હીના લાલ કિલ્લા પરથી કરવામાં આવી હતી, જ્યાં યુનેસ્કો આંતર સરકારી સમિતિનું 20મું સત્ર યોજાઈ રહ્યું. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ પણ આ જાહેરાત પર ખુશી વ્યક્ત કરી છે. યુનેસ્કોએ આ જાહેરાત કરી છે અને સોશિયલ મીડિયા પર ભારતને અભિનંદન પાઠવ્યા છે. ભારત સહિત અન્ય ઘણા દેશોના સાંસ્કૃતિક ચિહ્નોની પણ આ યાદીમાં સમાવેશ કરવામાં આવ્યો છે. દિવાળી પહેલા 15 ભારતીય વારસા સ્થળોને અમૂર્ત સાંસ્કૃતિક વારસાની યાદીમાં સામેલ કરવામાં આવ્યા છે. આના અંતર્ગત ઉનાઈ માતાજીના મંદિરે તારીખ 10/12/2025ના સાંજે દીપોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સમગ્ર મંદિર પરિસરને દીવા પ્રગટાવીને દિવાળી જેવો ઉત્સવ મનાવવામાં આવ્યો હતો. સાથે જ સાંસ્કૃતિક પ્રોગ્રામનું પણ આયોજન કરવામાં આવ્યું હતું, જેનું શુભારંભ વાંસદા ભાજપના મહામંત્રી ડોક્ટર લોચન શાસ્ત્રી અને ઉનાઈ માતા મંદિર ટ્રસ્ટ દ્વારા દીપ પ્રાગટ્ય કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે યુવા અને સાંસ્કૃતિક વિભાગના અધિકારી સહિત મોટી સંખ્યામાં ગ્રામજનો હાજર રહ્યા હતા. આ ખુશીનો પ્રસંગ લોકોએ દીપોત્સવ તરીકે ઉજવ્યો હતો.